અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદમાં વાત્રક નદી કાંઠે આવેલ ગંગનાથ ભૂતનાથ મહાદેવ રોડ પર રહેતા આધેડની હત્યા કરાતા ચકચાર. જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો બનાવ સ્થળે દોડી આવ્યો. મહેમદાવાદના સૂઈ રહેલા આધેડની કોઈ અજાણ્યા શખ્સોએ હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. વાત્રક નદી કાંઠે આવેલ ગંગનાથ ભૂતનાથ મહાદેવ રોડ પર રહેતા આધેડને કોઈએ રાત્રે બોથડ પદાર્થ મારી કરપીણ હત્યા કરી છે. સવારે મહેમદાવાદ પોલીસને જાણ થતાં જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો બનાવ સ્થળે દોડી આવ્યો હતો. એફએસએલ મારફતે હત્યાને લગતી વિવિધ કડીઓ મેળવવામાં આવી રહી છે. મહેમદાવાદમાં વાત્રક નદી કિનારે આવેલ ગંગનાથ ભૂતનાથ મહાદેવ રોડ પર વર્ષોથી રહેતા 55 વર્ષીય કાળુભાઈ ફુલાભાઈ ભોઈ નામના વ્યક્તિનો મૃતદેહ તેમના ઘરમાં ઢળેલા ખાટલા પરથી આજે રવિવારે સવારે મળી આવ્યો છે. ચહેરાના ભાગે કોઈ બોથડ પદાર્થ મારી કરપીણ હત્યા કરવામાં આવી છે. સ્થાનિકોએ આ બનાવની જાણ મહેમદાવાદ પોલીસને કરતા પોલીસે બનાવ સ્થળે દોડી આવી હતી. પોલીસ સૂત્રોએ જણાવ્યું કે મોં અને માથાના ભાગે બોથડ પદાર્થ મારી મોત નિપજાવ્યું છે અને આ સંપૂર્ણ ઘટના કદાચ મોડી રાત્રે બની હોવાની શક્યતા છે. જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા તેમજ કપડવંજ ડીવાયએસપી અને જિલ્લા એલસીબીનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી એફએસએલ મારફતે હત્યાને લગતી વિવિધ કડીઓ મેળવી રહી છે. ડીવાયએસપી કહી રહ્યા છે કે પોલીસે મૃતકના મૃતદેહને પીએમ માટે મોકલી નિવેદનના આધારે કાર્યવાહી આરંભી છે. આ બનાવ સંદર્ભે કપડવંજ વિભાગના ડીવાયએસપી VN સોલંકીએ જણાવ્યું કે કોઈ અજાણ્યા લોકો દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. જોકે અમે અલગ અલગ દિશામાં પૂછપરછ કરી હત્યાનો ભેદ ઉકેલવા પ્રયાસ કરી રહ્યા છે. હાલ પીએમની કાર્યવાહી હાથ ધરી છે. અહીંયા નાની ડેરી હોય તેના પૂજારી તરીકે કાળુભાઈ ભોઈ હોવાનું પૂછતા આ બનાવે પૂછપરછ ચાલુ હોવાનું જણાવ્યું છે. આમ મહેમદાવાદ શહેરમાં આવેલ હનુમાન મંદિર ખાતે આધેડની હત્યાને લઈને ચકચાર બનાવવા પામી હતી. પોલીસ તપાસ હાલ ચાલુ છે અને પોલીસની કાર્યવાહી આની કડીઓ શોધી રહી છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.